Navsari શહેરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે. શહેરના છાપરા રોડ પર આવેલી નામાંકિત એસજીએમ સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે શાળાની બહાર જાહેર રોડ પર મારામારી થતા ચકચાર મચી ગઈ છે. Navsari શહેરના છાપરા રોડ પર આવેલી નામાંકિત એસજીએમ સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે શાળાની બહાર જાહેર રોડ પર મારામારી થતા ચકચાર મચી ગઈ છે. સામાન્ય બોલાચાલીમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ધારદાર હથિયાર વડે હુમલો કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. એસજીએમ સ્કૂલથી આશરે 300 મીટર દૂર મુખ્ય રોડ પર સ્કૂલના જ ચાર પાંચ વિદ્યાર્થીનું ટોળું એકત્ર થયું હતું. આ દરમિયાન એક વિદ્યાર્થી વ્લોગ બનાવતો હોય તે રીતે મોબાઈલમાં શૂટિંગ કરી રહ્યો હતો. તેવામાં અચાનક બે વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ અગમ્ય કારણોસર બોલાચાલી શરૂ થઈ હતી અને તેઓ એકબીજાને ગાળો ભાંડવા લાગ્યા હતા. જોત જોતામાં વાત વણસી ગઈ હતી અને એક વિદ્યાર્થીએ મોપેડ પર બેસેલા વિદ્યાર્થીને માથે ટપલી મારી હતી, જેના જવાબમાં સામેવાળા વિદ્યાર્થીએ પણ વાહનનું સ્ટેન્ડ ચડાવી મારામારી શરૂ કરી દીધી હતી. આ ઝપાઝપી દરમિયાન એક વિદ્યાર્થીએ પોતાની પાસે રહેલી કોઈ ધારદાર વસ્તુ વડે હુમલો કરતા સામેવાળા વિદ્યાર્થીને હાથ અને પેટના ભાગે ઈજા પહોંચી હતી. મારામારીમાં ઘાયલ થયેલા વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર અર્થે Navsari સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતા રિશિત રાજાણીએ ગ્રામ્ય પોલીસ મથકમાં હુમલો કરનાર વિદ્યાર્થી વિરુદ્ધ અરજી આપી છે.
મારું નામ રિશિત હરિલાલ રાજાણી છે. મારા સનનું નામ નિશિત રાજાણી છે. રહેવાનું મારું મંકોડિયા. સ્કૂલમાં એક બનાવ, સ્કૂલની બહાર એક બનાવ બન્યો હતો, જેમાં એક છોકરાએ મારા સનને હાથમાં કાતર મારી છે અને કાતર માર્યા પછી એ રફુચક્કર થઈ ગયેલો હતો અને નિશિતનો કોલ આવ્યાથી મારે ત્યાં જવું પડ્યું અને ગયા પછી જોયું તો હાથમાં ઘણી જગ્યા ઉપર કાતરના ઘા વાગેલા હતા અને પેટ ઉપર પણ એને ઘા વાગેલા છે, જેનું અમે સિવિલ હોસ્પિટલમાં આવી અને એનું ડ્રેસિંગ અને જે પ્રોબ્લેમ હતો એ ડૉક્ટર સાહેબને અને પોલીસમાં ફરિયાદ કરી છે. એક જ વસ્તુ છે આમાં જાગૃતતા એ કે સ્કૂલમાં અને પબ્લિક અને વાલીઓ એણે ધ્યાન રાખવાની જરૂરત છે. જેમ કરીને બરોડામાં જે પ્રોબ્લેમ થયેલો હતો સ્કૂલ ઉપર, વિદ્યાર્થી ઉપર ને જે બનાવ બનેલો હતો અને એ બનાવ આપણે ત્યાં ના બને એ માટે સ્કૂલ અને વાલીઓએ ધ્યાન રાખવું જરૂરી છે ને ધ્યાન રાખવા માટે જ અમે આ કમ્પ્લેન કરી છે કે જે ખબર પડે અને જાગૃતતા આવે. એસજીએમ સ્કૂલમાં, એસજીએમ સિરોયા સ્કૂલનો બનાવ છે અને 1:30 વાગ્યાનો બનાવ છે.
સ્કૂલની બહાર બન્યો છે?
સ્કૂલની બહાર, સ્કૂલની નાકા ઉપર જનતા આઈસ્ક્રીમની બહાર બનાવ બનેલો છે અને એ પ્રૂફ અને વિડીયોને બધું અમે પોલીસમાં જાણ કરી છે.
વાલીઓને શું મેસેજ આપશો?
વાલીઓને વાલીઓને મેસેજ એટલો જ આપવો છે કે આ બધી વસ્તુમાં થોડું ધ્યાન રાખે અને સ્કૂલમાં અવેરનેસના બધા કાર્યક્રમો પણ કરવા જોઈએ. વીકમાં એક વખત આ વસ્તુ કરવી જોઈએ તો વાલીઓને અને સ્કૂલના છોકરાઓને પણ ખબર પડે કે આ વસ્તુ શું થઈ રહી છે. આ વસ્તુમાં તો કેવું છે કે છોકરાઓએ જીવ ગુમાવવાનો વારો આવે, વાલીઓને તો ખબર પણ નથી હોતી, પણ કેવું છે કે આ વસ્તુમાં જો જાણ થાય તો આગળ સારું પડે.
સ્કૂલમાં તમે શું કહેશો?
સ્કૂલમાં ખરેખર સ્કૂલમાં તો મેસેજ એટલો જ છે કે સર, પ્રિન્સિપાલ થોડુંક ધ્યાન આપવાની જરૂરત છે. અને કેવું છે કે આ વસ્તુ આજે નાનો બનાવ બન્યો છે, પણ ઘણી વખત જો મોટો બનાવ થાય તો અમારે તો અમારા દીકરાને ગુમાવવાની રાહ જોવી પડે.
Bureau report, NTC News Navsari.